નમસ્કાર ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, કપાસની અપડેટ અને કપાસના બજારને લઈને શું સમાચાર મળી રહ્યા છે તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના તાજા કપાસના બજાર ભાવ કે સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, સૌપ્રથમ કપાસ બજારની અપડેટની વાત કરીએ તો કપાસની બજારમાં ઘટાડાનો દોર યથાવત હતો અને બજારના અનેક સેન્ટરોમાં ટેકાના ભાવ કરતાં નીચા ભાવ આવી ગયા હતા અને હવે સીસીઆઈ પણ ટૂંક જ સમયમાં ખરીદી ચાલુ કરશે અને રૂના ભાવ આજે ત્રણસો છપ્પન કિલોની ખાંડીમાં બસો પચાસ રૂપિયા નીકળી ગયા હતા અને ખાંડી પંચાવન હજારથી નીચે ઉતરી ગઈ હતી. તો સીસીઆઈના ભાવ સત્તાવન હજાર ચારસો પચાસથી ઓગણસાઠ હજાર ચારસો પચાસના હતા. હાલ કપાસના ભાવ યાર્ડમાં સરેરાશ બારસો પચાસથી ચૌદસો ને સાઠના હતા. ગામડે હલકા અને નબળી ક્વોલિટીના કારણે બારસોથી તેરસો પચાસના ઓફર થતા હતા. હવે મિત્રો, કપાસના બંને વાયદાની વાત કરીએ તો બંને વાયદામાં હાલના સમયે ઢીલાસ જોવા મળે છે, જેમાં ન્યુયોર્ક કોટન વાયદો ઓગણએંસી પોઈન્ટ એકતાલીસ સેન્ટ તો એમસીએક્સ વાયદો પંચાવન હજાર નવસો વીસનો જોવા મળતો. ખેડૂત મિત્રો, હાલ કપાસની આવકો પણ વધારે થઈ રહી છે અને ભાવ સતત ને સતત ઘટી રહ્યા છે અને પોતાની જરૂરિયાતના કારણે ખેડૂતો સસ્તા ભાવ પણ કપાસ કાઢી દે છે અને જેથી વેપારીઓ તેનો લાભ લેતા જોવા મળી રહ્યા છે. તો વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. બોટાદ બારસો એકથી ચૌદસો ને બાણું, ગોંડલ એક હજારથી ચૌદસો ને સેંતાલીસ, કાલાવાડ તેરસોથી ચૌદસો ને પચાસ, જામજોધપુર અગિયારસો પચાસથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ભાવનગર અગિયારસો સાસઠથી ચૌદસો પંદર, જામનગર એક હજારથી ચૌદસો એંસી, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ને એંસી, જેતપુર અગિયારસો એકતાલીસથી ચૌદસો પંચાવન રૂપિયા, રાજકોટ અગિયારસો અગિયારથી ચૌદસો ઓગણએંસી, અમરેલી નવસો બાણુંથી ચૌદસો ને સેંતાલીસ, સાવરકુંડલા અગિયારસોથી ચૌદસો છત્રીસ, જસદણ અગિયારસો એંશીથી ચૌદસો ત્રીસ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો પચાસ, મોરબી અગિયારસો ચોરાણુંથી ચૌદસો ચુમ્માલીસ, હળવદ બારસોથી પંદરસો, વિસાવદર બારસો પચીસથી ચૌદસો ને એકાવન, તળાજા એક હજારથી ચૌદસો ને પાંત્રીસ, બગસરા એક હજારથી ચૌદસો ને એકોતેર, માણાવદર બારસો એકવીસથી પંદરસો પાંચ, ધોરાજી બારસો એકવીસથી ચૌદસો એકત્રીસ, ખંભાળિયા તેરસોથી ચૌદસો ને તેત્રીસ, સાયલા બારસો નેવુંથી ચૌદસો ને પિસ્તાલીસ, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો સેંતાલીસ, ભેંસતાળ બારસોથી ચૌદસો ને એકાવન, વિસનગર બારસોથી ચૌદસો ચાલીસ, વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને બાવન, હિંમતનગર તેરસો એકત્રીસથી ચૌદસો ને એકતાલીસ, કડી બારસો એકથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, ગઢડા બારસો પાંચથી તેરસો પંચાણું, ધંધુકા એક હજાર અઠ્ઠાણુંથી ચૌદસો અઢાર, વિરમગામ નવસોથી ચૌદસો પાંચ, પાટણ તેરસોથી ચૌદસો પિસ્તાલીસ.